ચાલો મિત્રો, આજના એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું Dollar Tree કરીને એક અમેરિકાની બ્રાન્ડ છે એની અંદર લાવ્યો છું. તેમાં બધી જ વસ્તુઓ એકથી સવા ડોલરની વચ્ચે હોય છે. તમને મજા આવી જશે. જુઓ, ઇલેક્ટ્રિકનો સામાન સવા ડોલરમાં. આ ટોર્ચ છે, જુઓ, એ પણ સવા ડોલરમાં. જુઓ, પછી સિક્યુરિટી કેમેરા. પછી જુઓ આ સીડી, સીડીઓ બધી સવા સવા ડોલર્સમાં. પછી આ ફોટો ફ્રેમ્સ સવા ડોલરમાં. તમને એવું લાગતું હોય કે હું ખાલી બોલું છું તો જુઓ, આ પ્રાઇસ સવા ડોલર છે. જુઓ મિત્રો, આ તમારા ઘરમાં વેલકમનું બોર્ડ હોય, આ હોય, તે હોય, બધું સવા ડોલરમાં. આ ગ્લાસીસ જુઓ, સવા ડોલરમાં. બધી જ વસ્તુઓ ક્રાફ્ટ આર્ટમેન્ટ્સ જો સવા ડોલરમાં. જો આ રિંગ્સ સવા ડોલરમાં. પછી આ રિંગ્સ સવા ડોલરમાં મિત્રો. ત્યાર પછી હું તમને એક બતાવું છું. જો આ એ આ સવા ડોલર્સમાં બધું જ રિંગ્સ વિંગ્સ, સ્ટાર્સ બસો ચાલીસ. આ પેલા મીણબત્તીવાળી એ બી સવા ડોલરમાં. પછી ફેવિકોલ છે, જો આ સવા ડોલરમાં. આ આપણી એ છે અને આ દોરડા બી સવા ડોલરમાં છે. જુઓ મિત્રો, આ બક્કલ્સ, આ બધા બક્કલ્સ પણ સવા ડોલર્સમાં છે. આ જુઓ, તમને લાગે છે ને ચાઇનાનું, ચાઇના જેવું બક્કલ, જુઓ, ફક્ત સવા ડોલરમાં. જુઓ આ વીંટીઓ, એટલે આ આ સોરી, આ માથા નાખવાની ક્લિપ સવા ડોલર. જુઓ આ કાંસકા ફક્ત ને ફક્ત સવા ડોલરમાં. જુઓ આ, જુઓ આ કાંસકા સવા ડોલર્સમાં. જુઓ આ બધા મોજા, આ મોજાનું આટલાનું પેકેટ ચાર જોડી, ત્રણ એટલે બે જોડી, ચાર મોજા સવા ડોલરમાં. પછી આ નેપકિન્સ જો, આ હગીસના સિમ્પલી ક્લીન, આ નાનું પેકેટ છે ને, યા સવા ડોલરનું. છોકરાઓનું આ બેબી વાઇપ્સ, બેબી શાર્ક કરીને કંપની છે, એના પણ સવા ડોલરમાં જ છે.
જુઓ, પેપે કેરા સવા ડોલરનું સ્ટીકર જ મારેલું છે. જુઓ, શેમ્પૂ, નાના છોકરાઓનું ગ્લિસરીન એન્ડ શેમ્પૂ છે સવા ડોલરમાં. આ જુઓ, જ્યુસ કપ નાના છોકરાઓના સવા ડોલરમાં બે. પછી એ મોંમાં નાખે છે ને છોકરાઓ ચાવતા હોય ત્યારે, ટીથર ટોય ફક્ત ને ફક્ત સવા ડોલરમાં. અહીંયા જેટલી પણ વસ્તુઓ હું તમને બતાવીશ, નાઇન્ટી ફાઇવ પર્સન્ટ વસ્તુઓ સવા ડોલરમાં જ હશે. જુઓ, ત્યાર પછી નાના છોકરાઓના મોજા જુઓ, એ પણ ફક્ત ને ફક્ત સવા ડોલર્સમાં જ છે. જુઓ, આ લખેલું છે સવા ડોલરમાં. કેટલા સરસ મોજા છે, જોયા તમે? બધી જ વસ્તુઓ સવા ડોલરમાં. જુઓ, આ ટીન્સ બધા બધું સવા ડોલરમાં. આ બધા ચશ્મા જુઓ, કોઈ પણ ચશ્મા લઈ લો, કોઈ પણ જુઓ, ભણવાના વાંચવાના બધા નંબરવાળા one point twenty five number સવા ડોલરમાં. આ વન દોઢ ડોલરમાં છે, વન પોઈન્ટ ફાઇવમાં, સવા નહીં. પછી મિત્રો, આ કવર્સ, તમારે બધા કવર્સ બધાને લગતા હોય છે ને આપણે, કવર્સ સવા ડોલરમાં છે. જુઓ, આ બધી સ્વેટર્સ જો, આટલી આટલી આવે ખાવાની પ્લાસ્ટિકની થેલી સવા ડોલરમાં ડીશો. ત્યાર પછી જુઓ, આ ગાડીને વોશ કરવા માટેનું, ગાડીને ધોવા માટેનું, આ નાનું સાફ કરવા માટેનું બધું જ સવા ડોલરમાં. જુઓ, મોજા સવા ડોલરમાં. ફ્યુઅલ ઇન્જેક્ટર ક્લીનર્સ જુઓ, it's only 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 in the one point twenty five dollars. જુઓ મિત્રો, આ પેલું ચોંટાડવા માટેની એ સવા ડોલર્સમાં. જુઓ, આ જુઓ, મેગ્નેટિક ટ્વિસ્ટ, આ પેલું પંચર સાંધવા માટે સવા ડોલરમાં. જુઓ મિત્રો, આ સુપર ગ્લુ આપણે ત્યાં આવે છે ને, કેવું આવે છે, Fevikwik, one point twenty five dollar only. જુઓ, આ કૂતરાઓને ખાવા માટેના બિસ્કીટ ને ચેન્સ ને બધું એ બી સવા ડોલર્સમાં. પછી જુઓ, આ પેટ પોલિંગ, આ કૂતરા માટેનું છે, સવા ડોલરમાં. જુઓ, પછી આ ટ્રાન્સ બેગ, વેસ્ટ બેગ ને જુઓ, થર્ટી ગેલન્સ, ત્રીસ ગેલન સુધીની વસ્તુઓ, એ બી સવા ડોલરમાં. પછી હેન્ડી રેપ, ખાવાનું પેક કરવા માટેની, એ બી સવા ડોલર્સમાં. આ બીજો કોથળીઓ સવા ડોલર્સમાં, ફૂડ ગ્રેડની આવે મિત્રો, સરસ છે. જુઓ, આ પ્લાસ્ટિકના એક એક કન્ટેનર સવા ડોલર્સમાં. આ પ્લાસ્ટિકની બોટલ્સો, આ બી સવા ડોલરમાં, આ બી સવા ડોલરમાં. ઉપર લખેલી જ છે સાહેબ પ્રાઇસ. જુઓ, મિત્રો જુઓ, મજા આવશે, આખો વીડિયો જોજો. આ જુઓ, બે કન્ટેનર સવા ડોલરમાં. જો આ પ્લાસ્ટિકની બોટલ સવા ડોલરમાં. હા, ઇન્ડિયન રૂપીસ પ્રમાણે હંડ્રેડ રૂપીસ થયા, પણ હંડ્રેડ રૂપીસમાં ક્યાં તમને મગ મળતા હોય છે આ એરિયા. જુઓ, એટલે આ કાચના બોટલ્સ, જાર્સ, કપ જુઓ, બધું સવા ડોલરમાં. આ જુઓ, આ જુઓ, મગ છે ને, only one point twenty five. જોયું? યા, જુઓ, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ જોયું ને મિત્રો? યા, પ્રાઇસ જુઓ, બોટલ્સ. આ પેલા નાના સેલ્સ ફક્ત one point twenty five dollar, બે સેલ્સ. યા, પછી આ જે સેલ છે, આ પણ સવા સવા ડોલરના જ છે. બધા સેલ જુઓ, જેટલા સેલ બધા બતાવ્યા છે, બધા સેલ્સ જુઓ, only only one point twenty five, eight packs. જુઓ, હેવી ડ્યુટીના સેલ્સ છે સવા ડોલરમાં. આ છે જુઓ, આપણે ત્યાં નહીં મળે આટલા તો સસ્તા. આઠ સેલ છે, આઠ સેલ સવા ડોલરમાં. જુઓ, આ ચોકલેટ્સ જુઓ, સવા ડોલરની બધી ચોકલેટો સવા ડોલરમાં જ છે સાહેબ. જો સ્નેકર્સ, ભૂખ લાગે ને આપણે ત્યાં એડવર્ટાઇઝ આવે છે ને, સ્નીકર્સ સવા ડોલર. જુઓ મિત્રો, ચોકલેટ, ચોકલેટ અને ચોકલેટ, બસ chocolates only one point twenty five dollar, only only. જુઓ મિત્રો, આ બિસ્કિટ્સ આયા, કોઈ બી પેકેટ ઉઠાવેલો સવા ડોલરનું, ઉપર પ્રાઇસ લખેલી જ છે સાહેબ, જોઈ લો. આ પેલા વેફરવાળા બિસ્કિટ સવા ડોલરમાં. જો આ વેનીલા વેફર બાઇટ સવા ડોલરમાં. આ જુઓ, ક્રીમવાળા વ્હાઇટ બિસ્કિટ્સ ફક્ત ને ફક્ત વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ. જોયું મિત્રો? જો આ તેલ, apple juice, sorry, healthy balance apple juice, only one point twenty five. પાણીના બોટલ છે એક્વાફિના, જે આપણા ઇન્ડિયામાં બ્રાન્ડ ચાલે છે, એક્વાફિના વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ. જો લેમન એડ બ્લુબેરી, કેટલો મોટો બોટલ છે, સવા ડોલરમાં. જો orange delicious genius five Faygo orange one point twenty five, કેટલી મોટી બોટલ છે. યા મિત્રો, જો રૂટ બિયર, બિયર કાચની બોટલ, હા, Crafted soda soda one point twenty five. આ જુઓ, રોકસ્ટાર પ્યોર ઝીરો. એના પછીની આ પણ બધી વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. જુઓ મિત્રો, extreme value every day this one. Yeah, જુઓ મિત્રો, બધું જ વન પોઈન્ટ. આ નાના નાના ગ્લાસીસ, જુઓ, ટ્વેન્ટી ગ્લાસીસ છે સવા ડોલરમાં. ઉપર પ્રાઇસ લખેલી જ છે, જુઓ, વન પોઈન્ટ આવી રીતનું છે. આ પ્લાસ્ટિકના ડબ્બા, ડબ ટબ, જુઓ મિત્રો, આવું પ્લાસ્ટિકનો ટબ શાકભાજી મૂકવા કે એવું કશું મૂકવા, ખાલી one point twenty five, one point twenty five. આ જેટલા બધા દેખાય છે, જુઓ, આ પણ જુઓ, પ્લાસ્ટિકના લીડવાળા. આ પાંચ ડોલરનું છે, પાંચ ગેલનનું છે, એ મોટું છે એટલા માટે. એના સિવાયની બધી વસ્તુઓ mostly one point twenty five. જો મિત્રો, આ બાથરૂમ સાફ કરવા માટેના ક્લીનર્સ છે બધા, જુઓ. વાવ, આ ટાઈડનું ટાઈડનું ઓરિજિનલ વાંચો શું છે, ફાઇવ વખત યુઝ થાય. ટાઈડનું ઓરિજિનલ ટાઈડનું લિક્વિડ છે, one point twenty five only છે ટાઈડના. જુઓ, ગેઇન તમારા softener, Gain softener one point twenty five. કેટલું મોટું છે જોયું. પછી જો laundry detergent, I show you one minute. Yeah, કેટલું મોટું છે ગેલન, કેવડું મોટું છે જોયું, કેટલું છે, one point twenty five. Liquid detergent one point twenty five. આપણે ઘરમાં પેલા એર ફ્રેશનર વાપરીએ છીએ ને, એ એ પણ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ છે. પછી માઇક્રોવેવમાંથી વસ્તુઓ કાઢવા માટેના gloves one point twenty five. Yeah, આ રૂમાલ છે નાના નાના, આ હેન્ડ ગ્લોવ્સ છે, જુઓ, આ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ, સો ડોલર. પહેલાં આ બધી જ વસ્તુઓ વન ડોલરમાં મળતી હતી. કોવિડ પછી બધી વસ્તુઓના ભાવ વધ્યા એટલે આ વસ્તુઓ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવમાં થઈ છે, નહીંતર બધી જ વસ્તુ ડોલર ટ્રીની અંદર વન ડોલરમાં જ મળતી હતી. જુઓ, આ નાનું અમથું સાફ કરવાનું સાથે રબડનું વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. આ પેલી ક્લિપો જે આપણે યુઝ કરતા હોઈએ છીએ એ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. જો, આલમોન્ડ મિલ્ક, ચોકલેટ મિલ્ક, જુઓ, ફક્ત અને ફક્ત વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. કેટલું મોટું છે.
જો હોટ એન્ડ સ્પાઇસીસ, ખાલી પાણી રેડો તૈયાર, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. મિત્રો, અહીંયા જે વસ્તુઓ મળે છે, જુઓ, આ કાનમાં આ દાંત સાફ કરવા માટેની સો સ્ટિક્સ, કેટલાની? સો stick, one point twenty five. જો આપણો ચમચો પકડવા માટેનો ગરમ ગરમ, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. આ બધા ચશ્મા મેં તમને હમણાં બતાવ્યા હતા, નાના છોકરાઓથી માંડીને મોટાના બધાના, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. ત્યાર પછી મિત્રો, હું તમને બતાવું છું વાસણો. જો આ નોનસ્ટિકના તવા, લાકડાનું ને પાછળ રબરનું, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. જો આ નોનસ્ટિકનો, આ જુઓ, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. આ ચમ્મચ જુઓ, ચમ્મચનો સેટ, આટલી સેટ્સ, આ ત્રણ ચમ્મચ છે, જુઓ મિત્રો, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. આ જુઓ કાતર, આ જુઓ કાતર, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. આ બર્થડેનો સામાન જુઓ, આ લાઇટર્સ, આ પેલા લાઇટર છે સળગાવવા માટેની મીન, આપણે અહીંયા ઓછી વાપરતા હોય માચીસ, એની જગ્યાએ આ વાપરે છે, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. જુઓ મિત્રો, આ જુઓ તમારા કેલેન્ડર્સ ને બધું બધું જ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવમાં છે. જુઓ, આ તમારા કોર્ન, રેડીફીડ કોર્ન્સ, ડેમોલ્ટેનું બધું જ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. બસ મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. આ હનીનું છે, જુઓ, વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ છે ને મિત્રો. બધી જ વસ્તુઓ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ ડોલર્સમાં, જેટલું દેખાય છે એ બધી જ વસ્તુઓ મિત્રો. હા, કોઈ આમાં કોઈ જ વસ્તુ મોંઘી નહીં. અને બીજું હમણાં હું તમને બતાવી દઉં છું, આ એલ્યુમિનિયમના પેલા નાના કન્ટેનર્સ આવે છે ને, એ છે, એટલે પ્લાસ્ટિક કટે, એટલે આમાં ગરમ જ રહે, નીચે ગરમ પાણી મૂકી દો એટલે. એ પણ વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવનું એક આવે છે. ત્યાર પછી આ પેલી ડીશીસ આવે છે થર્મોકોલની, પાંચ ખાનાવાળી, એ બી દસ સવા ડોલરની અંદર. જો મિત્રો, વાઇપ્સ છે, હંડ્રેડ પેપરના ટોવેલ, એ પણ ખાલી સવા ડોલરમાં. પછી છોકરાઓના નાના નાના ટોયસ આવે છે, જુઓ જુઓ, આવા ટોયસ છે, લખ્યું છે ને વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ એવું. પછી આ જુઓ, સિક્સ પ્લસ, આ એ બી સવા ડોલરનું જ છે.
જુઓ, પછી આ ચાર ટ્રક આવે અને આવું સ્ટોપ બટન સવા ડોલરનું. આ બી જુઓ, ઘણી બંદૂક ચાર ગોળીઓ સાથે સવા. આ નાના નાના ઢીંગલીઓ જો, લખેલું જ છે વન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ. કેટલી સરસ ઢીંગલી છે. ચાલો મિત્રો, આ બધા કાર્ડ્સ છે. જુઓ, દરેક કાર્ડ, કોઈ પણ બર્થડે હોય, એનિવર્સરી હોય, ઘરનું ઓપનિંગ હોય, ગમે તે કાર્ડ, બધા જ કાર્ડ સવા ડોલરમાં, સવા ડોલરમાં. અને આ બધા કાર્ડ, સોરી, સવા નહીં, એક ડોલરમાં, વન ડોલર. જુઓ, પ્રાઇસ લખેલી જ છે મિત્રો. એટલું સરસ છે. હા, વન ડોલરમાં, ઓનલી વન ડોલર. જુઓ, આ તમારો શણગારનો સામાન, બર્થડે ને એમાં હોય છે ને છોકરાઓનો શણગારનો. આ જો ચમચીઓ, ચમચીઓનું આખું પેકેટ, આખું પેકેટ, એમાં પેલા ફોર્ક્સ બી આવી જશે, ખાલી સવા ડોલરમાં છે ને મિત્રો. આ જુઓ, એક ડોલરના બે, આમાં તો બે છે. જુઓ, એનિવર્સરીનું લખો, એક ડોલરમાં બે કાર્ડ. કાર્ડ લેવા હોય ને તો લોકો અમેરિકામાં ફક્ત અને ફક્ત ડોલર ટ્રીમાં જ આવે એવું હોય છે. જશો મિત્રો, એટલા બધા કાર્ડ્સ ને એટલા બધા. જુઓ, two for one dollar price જુઓ છે ને મિત્રો કાર્ડની. તો આ જુઓ, આખો સ્ટોર કેટલો મોટો છે. જુઓ આ સાધન જુઓ, આ બધું ક્રિસમસનું ગોઠવવાનું છે અને આના પહેલાં પાછું એ આવશે હેલોવિન, તો હેલોવિનનું પણ અહીંયા હોય છે. જુઓ, હા, વન મિનિટ. હેલોવિનનું પણ જુઓ તમે, ફક્ત અને ફક્ત સવા ડોલરમાં છે. જુઓ, સવા ડોલરમાં. વાવ, ગ્રેટ. જુઓ, બધું હેલોવિનનું સવા ડોલરની અંદર છે. યા, આ જુઓ, આને તમે ખોલો, સ્પાઈડરમેન વાળો, આ બી સવા ડોલરમાં, છોકરાઓને મજા આવી જાય આમાં. જુઓ આ હેન્ડ, આ હાથ, હા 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 હા, એ બી સવા ડોલરમાં. ચાલો મિત્રો, હવે હું આ બ્લોગ અહીંયા જ પૂર્ણ કરીશ. Thank you for watching. Please subscribe my channel and share it. Thanks for this. Thank you.